આરતી રે ટાણે વેલેરા આવજો અમે તારા નામની હો. આરતી રે ટાણે વેલેરા આવજો, આવજો આવજો અજમલના કુંવર રે, રણુજોના રાજા, ધૂપના રે ધુવાણે વેલા આવજો. ચાલુ રાખો. એવા માતા મીનળ દેતા ગઢ મોકલે, વીરા વીરમ દે જુએ તમારી વાટ રે, રણુજોના રાજા, આરતી રે ટાણે વેલેરા આવજો. સારું,
હા,
આવું કંઈક જીવનમાં શીખો. એ આગળ આવશે.
તમારા જોડે તમારા જોડે રહીને શીખી જ રહ્યા છીએ.
એ ખંડેરમાં ખંડેરમાં સ્નેપો મૂકી આગળ નહીં આવે. ઉપરથી અમારા જેવા બધા આડાવડા જશે વિચારવામાં. સારું હતું. હું
તમારા જોડે રહીને શીખી જ રહ્યા છીએ કંઈક નવા જૂનું.
જો આ ચકલીઓ અહીંયા આ બેઠી બતાવી દો ભાઈ ચકલી, આ બેઠી ચકલીઓ અહીંયા છે.
ચકલી બતાવો ભાઈ, ચકલી.
એ ચકલીઓને આપણે એમના ઘર પૂરા પાડવાના. સમજણ પડી? પેલો કોથળો લાવો અને ખોલો. હાલો, લાવો લાવો લાવો.
હું હજુ તો આગળ આપી દઉં.
આમ
એક બે હજાર રોકડા આપો તો.
બે હજાર
ના ના,
આ તો અલગનો ઓટલો છે, માગો એ મળે.
એક કોટેશમાં મૂકી દો.
તુલસીનો ક્યારો રહ્યો ને, એન્ટીવાયરસ છે, તમને ખબર?
હા, ઔષધિ છે.
એન્ટીવાયરસ છે તુલસી. આપણા બાપ બધા ઘોડા નતા ઘરમાં રાખતા હતા.
કોરોનામાં ખબર તુલસીનો
કોરોના તો બધા નહીં.
આ માળો બાંધ માળા બાંધી રહ્યા છે. માળાના કુંડાઓ બધા પાર્થભાઈ અને પિયુષભાઈ બે જણા જોવો તમે. આ મામા કુંડા પર બાંધી રહ્યા છે. દૂર ઓલા શું કહેવાય મામા, તમે બાંધો એને તાર.
વાયર તાર
આને કુંડા નહીં, આને શું કહેવાય?
અને પોપટભાઈ આરામ કરે છે.
આને ચકલીનો માળો કહેવાય. આને કુંડું ના કહેવાય.
હા, એ ચકલીના માળાનું.
કુંડું પાણી બાંધાય.
એ આવી ગયો લ્યો.
મામાનો મિત્ર આવ્યો.
આ ઘોડો હમણાં લઈને નીકળી. તારા નામની હોય પડ્યો રે આવ્યો તન મન તારો છોડો.
વાળવા નહીં. હા, લા લા, પછી પાડીએ.
દૂર કરશે, અંદર લઈ લે.
લઈ લે પાર્થભાઈ, લઈ લે ને ભાઈ. પાર્થભાઈ, લઈ લે.
સાચું આવી ગયું.
એવું નથી, પાનું ઓલું છે, જો પાનું પાનું જ નથી એને.
ભાઈ ભાઈ ભલે બી પાણી પાણી વેડ પાણી વેડ નથી એટલે તો કહું મેં
આ જો પાનું આમ થઈ ગયું સીધું ને એટલે અણી ભાંગી નહીં પડે નહીં પણ કારણ કે પાનું આમ સીધું થઈ ગયું, જો અણી ભાંગી ગઈ ને એટલે હવે બીજું પાનું લ્યો, એનાથી જાડું છે.
બીજું નહીં લાવવું, બીજું નહીં લેવું.
બહુ ગરમ છે આ તો.
તો વેદ એટલે કીધું પાણી વેડ, તો તું વળી બીજું કરવાનું
અરે પાણી રેડવા કે આ ચડી
હવે એમ કાપી નાખો, બા કાપી નાખો એટલે અણી થઈ જાય. લ્યો
પેલી
હોય, ફેલ નહીં જાય.
તો થોડુંક.
વડીલ મોટા છે આપણે તો ઉંમર એવું ન ગમે
હા, સોરી વડીલ, સોરી વડીલ. પગ ભાવે ને તમારે
વડીલ ભાઈ કહેતા હોય, વડીલ ભાઈ ની ખાલી ભાઈ.
વડીલ ચાલે.
બસ લાવ
અરે ભાઈ ગાડી એ નો થાય ને કઈ દસ હજાર નો દંડો થાય.
હલ્યો.
આટલું જ ઉપડ્યું છે.
એટલે પેલો એટલું જ ભરી લાવ્યો.
તું શું કરતો તો હું એમ પૂછું છું.
અલે યાર, ખરેખર ભરાઈ ગયું નાખું. બસ કઈ માપ માપ ભરીને આવ્યો હોય, હું આવ્યો હોય ને એટલે ભરાય જ ગયું હોય.
ના, નથી ભરાણું, અરે નથી ભરાણું તારો ભા. પકડ લાય પેલું, પકડ લાય અને થોડુંક પાણી પર લાય.
ભર લાવ.
તને તો હક નહીં લેવા દે. એ આ પકડ નહીં, પેલું આપણું લાય.
પેલું નહીં મળતું.
ઓલા પાણે જોર્યું, ઓલા ગોળા પાસે, નવા ગોળા પાસે.
ક્યાં પડ્યું?
ધક્કા ખવડાવતી. હે મા મોગલ, હે મસરાડી.